હવે વાત કરીશું નવસારીની, જ્યાં વિજલપોર પ્રાથમિક શાળાની ઘોર બેદરકારી સામે આવી છે. બાળકો પાસે શ્રમ કાર્ય કરવામાં આવી રહ્યું છે. નવસારીમાં વિજલપોર પ્રાથમિક શાળાની ઘોર લાપરવાહી, બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા. બાળકો પાસે શાળાનો કચરો ઉંચકાવવામાં આવ્યો છે. બાળકો પાસે આ કામગીરી કરાવવામાં આવી હતી. બાળકોએ શાળાનો કચરો પાલિકાના ટેમ્પોમાં નાખ્યો હતો. બાળકો પાસે આ કામગીરી કરવામાં આવી અને આચાર્યએ પણ પોતે કબૂલ્યું છે કે હા, બાળકો પાસે કચરો ઉચકાવાયો છે. આચાર્ય કહી રહ્યા છે કે સ્વચ્છતા એ કેળવણીનો ભાગ છે, એ રીતે તેમણે પોતાનો બચાવ કર્યો છે. શાળામાં બાળકો શિક્ષણ મેળવવા જાય કે પછી કચરો ઉચકાવવા, તે એક મોટો સવાલ અહીંયા થઈ રહ્યો છે. આવી અનેક એવી શાળાઓ છે જ્યાં બાળકોનો કિંમતી સમય બગાડવામાં આવતો હોય છે અને આ કેળવણીનો એક ભાગ હોઈ શકે છે, પરંતુ તમે અહીંયા જોઈ શકો છો કે બાળકો જ્યારે કચરો લઈને આવે છે પછી જાતે જ એમને એ કચરાવાળી ગાડીમાં ત્યાં કચરો તેમના દ્વારા નખાવવામાં આવી રહ્યો છે. તેમની સાથે આ શ્રમ કાર્ય કરાવવામાં આવી રહ્યું છે.
જે સફાઈ કરવાવાળા માસી આવે એમને બાળકો કચરો ઠાલવવામાં ફક્ત મદદ કરતા હતા અને એ સફાઈ તો અમારી પરમ દિવસની થઈ ગયેલી હતી, માસીએ કરેલી હતી ને એ જ કચરો ભરેલો હતો અને એ કચરો બાળકો ટેમ્પામાં ઠાલવવામાં ફક્ત મદદ કરતા હતા. બસ આટલું જ કહેવાનું. અને સ્વચ્છતા એ કેળવણીનો ભાગ છે. સ્વચ્છતા છે, બાગકામ છે, એવું કરાવી શકાય. કંઈ ઊંચકમૂક કરવાનું કે કોઈ કોઈક જગ્યાની ગંદી સફાઈ કરાવવાની એવું અમે કરાવતા નથી.
વિજલપોર નગરપાલિકાની પ્રાથમિક શાળાના બાળકો પાસે કચરો ફેંકાવતા વિડીયો જોયા અને ખરેખર આ રીતનું કામ નાના બાળકો પાસે કરી નહીં શકાવાય. ચોમાસાની ઋતુમાં જો આવી રીતે ખરાબ કચરા બાળકો પાસે ઉચકાવવામાં આવે અથવા નગરપાલિકાની કચરાની ગાડીમાં ઠાલવવામાં આવે, આ છોકરાઓને, નાના ભૂલકાઓને કોઈ પણ જાતનો રોગ લાગુ પડી શકે છે. આવા સંજોગોમાં સ્કૂલ પ્રશાસને, શાળા પ્રશાસને આ રીતનું કામ કરાવવું જોઈએ નહીં.
તો આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે શાળાના આચાર્ય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેડમ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. કેમ બાળકો પાસે આવું શ્રમ કાર્ય, એમની પાસે આવી કામગીરી કરાવવામાં આવે છે?
સાહેબ, શ્રમ કાર્ય જેવું તો કંઈ કરાવ્યું જ નથી અમે. એ ખાલી પસ્તી આપેલી હતી અમે આગળ બે બે દિવસ આગળ, એના કાગળ કચરા પેટીમાં ભરેલા હતા અને નગરપાલિકાની ગાડી તે દિવસે નહોતી આવી.
હમ
આજે અમે ફોન કર્યો, ગાડી આવી અને પોતપોતાના ક્લાસની કચરા પેટી, એમાં જે કાગળનો કચરો હતો એ ફક્ત એ ગાડીમાં બધા પોતપોતાના ક્લાસમાંથી લાવીને નાખ્યો, બસ એટલું જ હતું.
હમ પણ એ તો તમે બાળકો પાસેથી નખાવડાવો છો. વિડીયો બધા એવા છે કે બાળકો જાતે, ચલો એ તમે એમને શીખવાડો છો, બરાબર છે કે કચરો બહાર લઈને આવે, પરંતુ એમને ત્યાં એ ગંદકીવાળી આખી ગાડી છે ત્યાં સુધી લઈ જવાની શું કામ ફરજ પાડવામાં આવે છે?
હા, પણ બાળકોનો બાળકોએ કચરો પાડેલો હોય, એ લોકોએ કરેલું હોય ને સ્વચ્છતા એ કેળવણીનો ભાગ છે.
કચરો જાતે વિદ્યાર્થીઓ પાસેથી નખાવવામાં આવી રહ્યો છે, એના વિડીયો પણ છે. નહીં, આમાં આપને કોઈ બેદરકારી લાગે છે ખરા લીનાબેન?
હલો,
બેદરકારીમાં હા, કચરો ફક્ત કચરા પેટીમાંથી ઠાલવેલો જ હતો એ ગાડીમાં સાહેબ.
અચ્છા, એટલે આપને કોઈ કશી ભૂલ લાગતી નથી એવું આપ એવું કહો છો?
અને ભૂલ એટલે આ તો અમારા છે ને મધ્યાહન પેલા માસી લોકો જે સફાઈવાળા આવે ને એ બી એમની સાથે હતા જ, પણ જે વીડિયો લેવાવાળા ભાઈએ છે ને તે વીડિયો ખાલી બાળકોનો જ ઉતાર્યો, એ બેનનો નહીં ઉતાર્યો એમ.
હમ બરાબર. હમ
એ બેન સાથે હતા એમની સાથે.
બિલકુલ ઠીક છે, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.